નમસ્કાર, શ્રી ગણેશ. ગણેશ ઉત્સવના પાવન દિવસોમાં આજે આપણે ગણેશજીને ધરાવવામાં આવતા મોદક વિશે સમજીએ. ગણેશજીને એક ખાસ પ્રકારની મીઠાઈ બહુ ભાવે છે, જેને મોદક કહે છે. મોદક એક બાફેલી વસ્તુ છે, જે ચોખાના લોટમાંથી બનેલી હોય છે. તેમાં ગોળ, કોપરું અને તલ ભરેલા હોય છે. મોદકનો આકાર, તેમાં વપરાયેલી વસ્તુઓ તમામ કંઈક દર્શાવે છે. તેનો દેખાવ પૈસાના બટવા જેવો હોય છે, જે લગભગ કુબેરના હાથમાં રહેલી થેલી જેવો હોય છે. કુબેર ભગવાનના ખજાનચી છે અને તે સંપત્તિનું પ્રતીક છે, જે માણસને મળતા મનગમતા આનંદનું પ્રતીક છે. આનો આકાર ઉપરથી ખૂણાવાળા ત્રિકોણ જેવો છે, જે તાંત્રિકોમાં આધ્યાત્મિકતા દર્શાવે છે, જેની વિરુદ્ધ ભાગ નીચેનો ખૂણાવાળો ભાગ, જે ભૌતિકતા દર્શાવે છે. આ મોદકમાં મોહકતા અને સુગંધ એ ભૌતિક વાસ્તવિકતાનો છે, પણ એની ભૂમિતિ એ આધ્યાત્મિકતા છે. તો આપ સૌને ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભેચ્છા. હર ઘર વશિષ્ઠ, હર દિલ વશિષ્ઠ. Thank you.